રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં મૃત્યુ પામેલા ભૂલકાઓ સહિત મોટેરાઓના પરિવારજનોને ન્યાય મળે તે માટે પોરબંદરના ભૂલકાઓએ માણેક ચોકમાં ગાંધી પ્રતિમા નજીક નવતર પ્રદર્શન કર્યું હતું. પોરબંદર જિલ્લા માનવ અધિકાર આયોગની સમગ્ર ટીમ દ્વારા rajkot ગેમ ઝોનમાં આગની દુર્ઘટનામાં ભસ્મીભૂત શરીરના અવશેષો થઈ ગયા હતા, તેની આત્માની શાંતિ માટે પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ આપે અને તમામ મૃતક બાળકોને ન્યાય મળે અને ગુનેગારોને જાહેરમાં ફાંસીની સજા આપે અને મૃતકના પરિવારને સરકાર દ્વારા 10 લાખની સહાય આપવામાં આવે અને બીજા 10 લાખ ગુનેગારની પ્રોપર્ટી વહેંચી અને 10 લાખ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. પોરબંદરમાં આવા બનાવ ન બને તે માટે ફાયર સેફટીની અમલવારી થાય તેવી માંગ પણ ખારવા સમાજના બાળકો દ્વારા કરવામાં આવી હતી. જાગૃતતા આવે તેવા સંદેશ પણ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જીત અશ્વિનભાઈ મોતી વર્ષે પણ હાજરી આપી હતી. પોરબંદર મહાત્મા ગાંધીની ભૂમિ અને શ્રી કૃષ્ણ ભગવાનના સખા સુદામા નગરીમાંથી માનવ અધિકાર આયોગ જિલ્લાના પ્રમુખ અશ્વિન દેવજીભાઈ મોતીવરસ, પોરબંદરના સામાજિક આગેવાન પ્રતાપભાઈ શેરાજી, લાલજીભાઈ ગોસિયા, શૈલેષભાઈ જુંગી, ભરતભાઈ કરગઠિયા ઉપસ્થિત રહ્યા હતા.
બાળકો અને અમારી ટીમ દ્વારા અમે પોરબંદરની જનતાને અને ગુજરાતના માનનીય મુખ્યમંત્રી સાહેબ અને પ્રધાનમંત્રી સાહેબને વિનંતી કરીએ છીએ કે આ તમામ ગુનેગારો જ્યારે અદાલતમાં ગયા હતા ત્યારે એવું કીધું હતું કે આવી ઘટનાઓ, દુર્ઘટનાઓ તો બનતી રહે. આ તમામ ગુનેગારોને જો આવી શરમ નથી તો આના માટે આ તમામ ગુનેગારોને જ્યારે દોષિત સાબિત થાય એમને જાહેરમાં ફાંસીની સજા આપવામાં આવે એવી માનવાધિકાર આયોગની ટીમ અને નાના બાળકોને સાથે રાખી અને અમે આ માંગણી પણ કરીએ છીએ અને એમને શ્રદ્ધાસુમન પણ અર્પણ કરીએ છીએ.